Kheda જિલ્લામાં ભાજપના નેતા અને પોલીસની મિલીભગતનો ભોગ એક ઉદ્યોગપતિ બની રહ્યા હોય તેવો આક્ષેપ કરવામાં આવ્યો છે. માતરના લીંબાસીમાં રહેતા અને રાઈસ મિલના વ્યવસાય સાથે સંકળાયેલા જિગ્નેશભાઈ ઠક્કરની મિલમાં 4 માસ અગાઉ ઉચાપતનો કિસ્સો સામે આવ્યો હતો, જે અંગેની ફરિયાદ લીંબાસી પોલીસ મથકમાં નોંધાવ્યા બાદ ઉદ્યોગપતિની મુશ્કેલીમાં વધારો થયો છે. ઉલટાનું ફરિયાદી ઉદ્યોગપતિ સામે જુદા જુદા પ્રકારની 2થી વધુ ફરિયાદો દાખલ કરવામાં આવી છે. યેનકેન પ્રકારે તેઓને હેરાન કરવામાં આવતા હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે.
આ વિવાદમાં હકીકતમાં એવું છે કે મેં નવેમ્બર મહિનામાં મારી રાઈસ મિલમાં 80 લાખની ઉચાપતની એક એફઆઈઆર કરાવી હતી, જે 4 દિવસ આજીજી બાદ પોલીસે ફરિયાદ દાખલ કરી હતી. હવે એ ગુનાના જે આરોપી હતા એ અને અત્યારે જે જગ્યાનો વિવાદ અને જે એનઆરઆઈ વાળી બાબત છે એ જે વણી લેવામાં આવી છે, એમાં ઇનાયત મિયા નસીબ મિયા કુરેશી, જે મારા ત્યાં 20 વર્ષથી નોકરી કરતા હતા અને અત્યારે એ મિલના ફ્રોડમાં સામેલ છે અને એમની સામે બી એફઆઈઆર થયેલી છે. મેં ચંદ્રેશભાઈ કનુભાઈ પટેલના મિત્રતામાં એમની રાઈસ મિલની હરાજી થતી હતી એ વખતે બજારમાંથી પૈસા લાવી અને એમના એકાઉન્ટમાં આપ્યા હતા. ટોટલ 1 કરોડ ને 20 લાખ રૂપિયા આપ્યા હતા. એમાં વિશ્વાસે મેં ઇનાયત મિયાના નામે એ જગ્યા કરી હતી કે જ્યારે બી ચંદ્રેશભાઈને જરૂર પડે ત્યારે એ જગ્યાએ હું રિટર્ન આપીશ. પણ જ્યારે આ કિસ્સો સામે આવ્યો કે આ લોકો આને ત્યાંથી ફ્રોડ કરીને નીકળ્યા છે, એ દિવસથી આજ દિન સુધી આરોપીઓને છાવરવામાં અને મારી એફઆઈઆરની તપાસ એક પણ ડગલું આગળ નહીં વધવા દેવામાં ડીવાયએસપી વાજપેયી સાહેબના સપોર્ટથી ચંદ્રેશભાઈએ ખૂબ જ કનડગત કરી અને આખરે આ જે ફરિયાદ કરવામાં આવી છે એ એમના કોન્સ્ટેબલ તથા જમાદાર હાજર હતા અને એ પણ બોલેલા છે. મારી જો ઓડિયો જરૂર પડે તો રજૂ કરીશ, વિડીયો બી રજૂ કરીશ. હું એફઆઈઆર લખાવવા ગયો હતો કે મારી ઉપર હુમલો થયો છે કે ઇનાયત મિયાની જગ્યા ઉપર આવી રીતે જે મારો કેસમાં આરોપી છે, જેને હજુ પોલીસ છાવરી રહી છે, જેના કહેવાથી છાવરી રહી હોય, પણ હું 1.5 કલાક સીસીટીવીની નીચે લીંબાસી પોલીસ સ્ટેશન બેસી રહ્યો હોવા છતાં ડીવાયએસપી વાજપેયી સાહેબના ઈશારે અને રાજકીય દબાણ પોપટભાઈના કહેવાથી મારી એફઆઈઆર લેવામાં આવી નહીં.
અને મારી ઉપર ખોટી રીતે એફઆઈઆર લખી લેવામાં આવી છે.
ત્યારે ઉદ્યોગપતિ જિગ્નેશ ઠક્કરની પત્ની દ્વારા રાજ્ય પોલીસ વડાને એક ફરિયાદ કરવામાં આવી છે, જેમાં ખેડા જિલ્લા ભાજપના ઉપપ્રમુખ ચંદ્રેશ પટેલ તેમજ નડિયાદ ડીવાયએસપી દ્વારા પૂર્વગ્રહ રાખી ઉદ્યોગપતિ પતિ જિગ્નેશ ઠક્કર વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવતી હોવાનું જણાવવામાં આવ્યું છે.
નિશાબેન જિગ્નેશકુમાર ઠક્કર. અત્યારે મારા પતિ ઉપર જે એનઆરઆઈની વિરુદ્ધ જે એફઆઈઆર થઈ છે, એથી માંડી અને જે પહેલી એફઆઈઆર જે મારી મિલમાં ચોરી, બે મિલોમાં ચોરી થઈ છે, એના જે આરોપીઓ છે એને છાવરવામાં આવે છે. એની અંદર ડીવાયએસપી વાજપેયી સાહેબ અને પોપટભાઈ જે ભાજપના કાર્યકર્તા છે, એમની ખોટી રીતે હેરાનગતિ કરવામાં આવી છે. અને આ એનઆરઆઈની જે મેટર છે એની અંદર જમીન જે એ ખોટી રીતે પચાઈ પાડવાનું આ એક કાવતરું ઘડ્યું છે. એની અંદર જે ઇનાયત મિયા જે કુરેશી છે એ આરોપી છે, મારા દિવ્ય રાઈસ મિલની અંદર એમણે ચોરી કરેલ છે, એ આરોપી છે. એને છાવરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. એને એ જમીન એના નામે અમે કરી હતી વિશ્વાસે, કારણ કે અમારા 20 વર્ષથી અમારામાં નોકરી કરતો હતો, એટલે અમે વિશ્વાસે એના નામે કરી હતી. એને અને ચંદ્રેશભાઈ પટેલે ભેગા મળીને આ એક કાવતરું ઘડ્યું છે અને એની અંદર ડીવાયએસપી વાજપેયી સાહેબનો મોટો હાથ છે. એની ફરિયાદ લઈને હું પોલીસ સ્ટેશનમાં પણ ગઈ હતી. ડીજીપી સાહેબ એમણે એમની મદદથી ત્યાં ઘણા ફોન બી કર્યા અને એમણે કહ્યું પણ ખરું પોલીસને, પણ એમના કહેવા છતાં મારી ફરિયાદ ત્યાં લેવામાં આવી નથી. 72 કલાક ત્યાં મારા સાસુ અને મને બેસાડી રાખ્યા છે અને પછી મારા સાસુને ડિપ્રેશનમાં આવી ગયા અને પછી એમને હોસ્પિટલ હું લઈ ગઈ. એના વિડીયો પણ છે કે પોલીસ સ્ટેશનની અંદર જ આ બધું બન્યું છે અને પછી મારા સાસુને કંઈ ભાન રહ્યું નથી.
જો કે સમગ્ર મામલે જિલ્લા ભાજપ ઉપપ્રમુખ ચંદ્રેશ પટેલે જણાવ્યું હતું કે જિગ્નેશભાઈ જૂના મિત્ર હતા, પરંતુ કેટલાક સંજોગો હતા જિગ્નેશભાઈ તેમનાથી દૂર થઈ ગયા હતા. હાલ તેઓ આર્થિક સંકટમાં છે. જે લોકો તેમની મદદ કરતા હતા તે લોકો પણ તેમનાથી દૂર થઈ જતા તેઓ પૂર્વગ્રહ રાખી આ પ્રકારના આક્ષેપ કરતા હોવાનું જણાવ્યું હતું.
જિજ્ઞેશભાઈએ જે મારી પર ખોટા આક્ષેપ કરે છે કે રાજકીય પરિવારના કારણે હું એમને હેરાન કરું છું, એ તદ્દન પાયાવિહોણી વાત છે. મારું તો એક જ કામ છે કે ભાઈ, હું ઘણા સમયથી મારે એને જમીન બાબતની થોડે પૈસા લેતી દેતીનું કામ છે, છતાંય મેં કોઈ દિવસ એની સામે કોઈ આક્ષેપ નહીં કરેલા. હું પણ એક રાઈસ મિલ ધરાવતો માણસ હતો ભૂતકાળમાં અને ભવિષ્યમાં એમને પણ રાઈસ મિલ હતી, એટલે મારે એને પારિવારિક સંબંધો હતા, પણ એને પારિવારિક સંબંધોનો દુરુપયોગ કરી અને મને ઘણા સમયથી હેરાન કરતો હતો. મારે ત્યાં એક એનઆરઆઈ કાકા આવીને મિલમાં રહેતા હતા.
એમની જોડે દુર્વ્યવહાર કરેલો ના કારણ, દુર્વ્યવહારના કારણે મારે એમની ઉપર એફઆઈઆર ફડાવવી પડી છે. એ કાકા મારા ઘણા વર્ષોથી મારે ત્યાં આવે જાય છે અને ગામના એક આગેવાન છે અને એમણે ગામમાં દાન પણ એવા કરેલા છે, સ્વામિનારાયણ મંદિર, ગામનો ગેટ. જો એવા લોકોને આ સામાજિક તત્વો ઘર મારા પ્રોપર્ટીમાં આવીને ગમે તેમ ગારો બોલી જાય તો મારે એના વિરુદ્ધ એક્શન તો લેવી જ પડે. એટલે મેં આ કાયદેસરની કાર્યવાહી કરેલી છે. અને એની અંદર જિજ્ઞેશભાઈને એમ કહે છે કે ભાઈ, મને આ ખોટું બોલે, બધી પાયા વિહોણી વાત છે. જો એમને એવું જ હોય તો ઘણા સમયથી આ બધી વાતાવરણ ચાલતી હતી, તો એમણે અમને જોડે અમને સામે આવીને બેસવું જોઈએ અને એની પતાવટ કરવી જોઈએ. તો આમાં બીજું કોઈ છે નહીં, પણ એમને ખોટી ખોટી રીતે તંત્રનો દુરુપયોગ કરવો છે. જે તે સમયે એના આકાઓ જેના આશીર્વાદ હતા એ આકાના આશીર્વાદ અત્યારે નહીં મળતા, એટલા માટે હવે તે બોખલાઈ ગયેલો છે અને એના કારણે આ બધું કરી રહ્યો છે. એનો અંત તમે તો કહ્યું છે કે ભાઈ, જે રીતે અત્યારે જે એકબીજાની લેતી દેતી છે અને જે હોય એનું એક સામે બેસીને એનો નિકાલ કરવાનો હોય.